જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું સમીર સાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આપણે વાડીમાં મિત્રો આવ્યા છીએ અને આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી આપણે જોવાની છે અને હરાજી અત્યારે મિત્રો તમને બતાવી દઉં. અત્યારે સફેદ ડુંગળીમાં મિત્રો છે ને આજની હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે ને આ બધી મિત્રો આજની સફેદ ડુંગળીની મિત્રો આજની બધી આજની આવક છે. લાલ ડુંગળીની ઓલી સાઈડમાં મિત્રો આજની આવક છે અને આ સફેદ ડુંગળીની છે. તારીખની મિત્રો આજ પહેલાં આપણે વાત કરીએ તો તારીખ છે આજે 6/12/2025, તે વાર છે મિત્રો આજે શનિવાર. રોડની સાઈડમાં રોડ ટચ જ છે મિત્રો આજની લાઈવ હરાજી. ઓલી સાઈડમાં મિત્રો પહેલાં થતી ના, આજકાલ નથી થતી. આપણી ચેનલનું મિત્રો તમને નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં તમને મિત્રો તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે તો ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણી મિત્રો બીજી એક ચેનલ બનાવી છે તે મારા ખેડૂતની વાત. એમાં મિત્રો આપણા ખેડૂતની મિત્રો આપણે વાત, આપણે પરિચય મિત્રો લેવી, આપણા ખેડૂત ભાઈના બધાને ઇન્ટરવ્યૂ લેવી કે એનો મિત્રો કેવો ભાવ આવ્યો કપાસનો હોય, ડુંગળીનો. જેને મિત્રો વિડીયો બનાવે મને મિત્રો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો Ad MAHUVA MARKETING ચેનલમાં. બાકી મિત્રો ફેસબુકમાં જોતા હોય મિત્રો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો આજે સફેદ ડુંગળીમાં મિત્રો એક વકલ મિત્રો આજે મેં થોડો પૂછવા ગયેલો છે 900 પ્લસના મિત્રો આજે સફેદ ડુંગળીમાં મિત્રો આજના ભાવ છે. એક વકલ લગભગ મિત્રો ઉષામાં ગયો. એ પણ મિત્રો વકલ મિત્રો હું તમને બતાવી. બાકી લાગત મિત્રો તમે એકડે એક મિત્રો તમે હરાજી દો તો મિત્રો તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. તો મિત્રો હું બહુ સાચું નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળી ગયો ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
74 થેલી, 74 74.
અલા 76 કટ્ટા.
હાલો આવી જોડી માન.
બાપુ નું હોય ને તો જોઈ લેવું. જોઈ લો, જોઈ લો, પછી ડીપાટ આપો.
થોડીક સફાઈ કરવાની જરૂર છે બનુભાઈ, થોડીક જાજી નહીં.
કરી નાખી 211 ઠોકો ભલે ભાઈ સફાઈ કરી.
211 રૂપિયા, 11 11 રૂપિયા, 211.
બસ બસ, હાલો બાપભાઈ.
211 રૂપિયા, 11 12 13 14 15 16 16 217 18 19 20 21 22 23 24 25 31 32 232 રૂપિયા 32
હાલો ને ભાઈ, સારું છે. આ ભાઈ બોલે અહીંયા 33.
33 35 36 37 38 39 239 41 42 43 44 44 245 46 47 48 49 51 52 252 52 રૂપિયા ને બોલવો ત્રણ વાર હિરેન.
સારું છે હજી ભાઈ, ઓછા પૈસા થાય. અરે પણ ભનુભાઈ આપણી ક્યાંથી તો ઓછા પૈસા થાય થોડુંક. હા, હિરેન તો મુક્ત 252 રૂપિયા.
252 રૂપિયા. હિરન.
નવી ડુંગળી છે, માલ સારો છે, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી છે, ભાવ ટૂંકમાં સારા થઈ ગયા કહેવાય, સમજ્યા? 252 રૂપિયા.
જોઈ શકો છો મિત્રો, 252 રૂપિયા ભાવ.
રૂપિયા 11 11 રૂપિયા 11.
31.
હાલો
હા.
હવે બીજા બધાને તો ફેરવાય નાખ્યા, આનું એકનું જ રહ્યું.
31માં હાલે આવું.
32, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32, 32 રૂપિયાના
માલ છે હો.
20માં માંગે છે.
બોલવો.
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહ્યો, થેલી મગાવી થઈ ગઈ. હાલો
232 રૂપિયા, 32, 33,
એ ખરખું બધું.
36 9.
36, 37, 37, 37, 38, 38, 38 રૂપિયાના
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો, ઉભા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
39, 40, 41, 42, 43,
રહો,
માલ છે, જોવો તો ખરા
44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 256, 57, 58, 59, 60, 60, 260, 60 રૂપિયાના
ભાવેશભાઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો,
61,
બોલે બોલે
ઉભા રહો.
62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 270, 70 રૂપિયાના
માલ નહીં
ભવાની, ઉભા રહો.
71, 72, 73, 74,
મળે, લોટ છે
અરે પણ માલ તો જો, એક જ ધારો આવે, એક જ ધારો.
274, 74 રૂપિયાના બોલવો.
ઉભા રહો, ઉભા રહ્યો, મોટો લોટ છે. પાછળથી ભાઈ ત્રણ તો આવી. લાવો લાવો, પાછળથી લાવો. હાલો,
સારું, મોટું લઈને લઈ લે ભાઈ.
મોટો લોટ છે.
174 થેલી છે, લોટ મોટો છે. હાલો ભાઈ, પાછળની થેલી જો,
74 રૂપિયા, 275, 275 રૂપિયા, 75, 75, 75 રૂપિયાને ત્રણ વાર ભવાની.
એક જ ધારું છે. બાપુ હાલો.
275 રૂપિયા.
35 35.
35, 36, 37, 38, 39, 39, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 58, 258, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 500, 601, 602, 2000, 6, 8, 10, 51, 52, 652 રૂપિયા, 52, 53, 54, 56, 58, 60, 12, 700, 2, 4, 6, 8, 10, 12, 15, 22, 24, 24, 30, 32, 35, 40, 42, 48, 50, 52, 54, 58, 60, 72, 70, 75, 75, 80, 82, શુભમ 84, 85, 90, 92, 800, 2000, 6, 8, 10, 12, 15, 22, 24, 824, 26, 28, 30, 32, 35, 40, 42, 48, 50, 52, 54, 58, 60, 62, 62, 862 રૂપિયા, 62, 62 રૂપિયા ને 63, 864, 65, 66, 1000, 70, 71, 72, 75, 80, 82, 85, 90, 92, 900, 2000, 6, 906, 6 રૂપિયા ને ત્રણ વાર શ્રીરાજ.
આપી ગયો, આપી ગયો. 258 રૂપિયા. સુપર માલ છે મિત્રો. 906.
906.
ઊંચો ભાવ 906 રૂપિયા ભાવ છે મિત્રો. સફેદ ડુંગળીના ઊંચો ભાવ 906. સુપર ક્વોલિટી જોઈ શકો છો. 20 કિલોનો ભાવ APMC Mahuva 906 રૂપિયા.
68,
ગાંઠિયો છો સફેદ ડુંગળી.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 261 મેં કીધું. 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 ને ખાલી કરો ભાઈ.
51 રૂપિયા 251 51 રૂપિયા 52 252 બનુકા 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 70 72 73 છેલ્લી ખવડાવજો. 74 74 75 76 70 81 82 83 84 85 86 90 90 91 92 93 94 50 96 97 99 300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા 323 23 ને 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 38 38 338 338 રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો. એક કિલો ભરી જો.
હવે હા હું
338 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 338 રૂપિયા.
5 6 35. હાલો સારું છે.
સુપર હાલો સાઈઝ વાળું.
તો ભાઈ 311 મેં કીધું 250 250 50 80 280 80 રૂપિયા 280 ખાલી કર ભાઈ.
280 મૂકો.
280 80 રૂપિયા 280 80 રૂપિયા 81 82 83
હાલો બનો સારું છે, સુપર સાઈઝ વાળું.
300
84 85 86 300
301.
1 301 1 રૂપિયા 311 12
12
22
22 36
36
38
38 41
41.
52.
52 352 52 રૂપિયા 352 52 રૂપિયા 352 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 65 78 69 70 71 72 73 74 75 74 રૂપિયા 374 74 રૂપિયા 374 74 રૂપિયા 74 ને ત્રણ વાર હિરણ 374 રૂપિયા.
હવે દાદા સારું ચાલો, સાઈઝ વાળું છે.
આ ડુંગળીના મિત્રો 374 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 374 રૂપિયા. લાઈવ મિત્રો આપણે આજે હરાજી મિત્રો આપણે જોઈ છે સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા થાય છે ને આજની મિત્રો આપણે આવકની વાત કરીએ તો આ બધી મિત્રો સફેદ ડુંગળીની આવક છે. લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જોઈએ મિત્રો કે કેવા વકલના મિત્રો છે, કઈ રીતના મિત્રો ભાવ આવે છે.
231 રૂપિયા બાપભાઈ 231 31 રૂપિયા 231 31 રૂપિયા 32 36 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 50 51 52 53 54 55 56 રૂપિયા 256 56 રૂપિયા 256 ને 57 257 57 રૂપિયા 257 57 ને
ઉભા રહે સાહેબ, એક થેલી જોઈ લઈ, ઓલી નીકળશે ભાઈ. ઓલી એક જોઈ લઈ સાહેબ, ઓલી એક એક.
હા હા કાંઈ વાંધો હા સાહેબ 57 આપો ડિમાન્ડ ઝીણું છે ભાઈ. 200 રૂપિયા 200 રૂપિયા 200 રૂપિયા 230 231 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 આપણા દાદા 50 ને ત્રણ વાર ઢાકે છે 250 રૂપિયા.
હવે હું ઉભા રહી
250 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva.
હાલો 24 ઠેલી હાલો ભાઈ ચાલીને કેવી લાવો ભાઈ.
બધો ભાઈ કઈ લાવો ભાઈ.
હાલો બાપા, એક વખત થેલી ચાલો.
હાલો ભાઈ, ખખડતો માલ છે.
240 40 રૂપિયા, 240 40 રૂપિયા, 240 41, 241 41 રૂપિયા, 241 41 ને
હાલો ભાઈ, સારું છે.
બીજી લાવો તો. હા, એક જ ઝીણું થોડુંક દેખાય. આ લાવો માર્કા વાળું. એ કઠે નીકળે નહીં ને દાદા.
એ નીકળે ને દાદા. તમે ઓલી આઈ લેતા હો, ઈ લાવો, ઈ લાવો.
જાળીમાં થોડું ઘણું તો ખબર પડી જાય. આ દાળિયા નાખી દે.
હાલો ભાઈ,
41 છે ભાઈ. ભાઈ ડિમાન્ડ આપો ફરી વાર. 21, 221 1 રૂપિયા, 225, 26, 30, 31, બકરી, 35, 36, 38, 38, 38 રૂપિયા, 238 38, 39, 39 40,
25 કર, 30, બકરી, 36, 38. હાલો ભાઈ, સારું છે. થઈ ગયા ને 40 થયા તા ને?
એ યાદો હારો છે.
41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 57, 57, 57, તળવા ઢાકે છે 257.
સારું છે ભાઈ. 257 છે.
257 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો.
હાલો
APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 257 રૂપિયા.
ધવલ અહીંયા વીઆઈને ભાઈ ત્યારે જે હોય.
હાલો, એ 8 મૂકો.
8 તેના 201 રૂપિયા બાબાના. 1 રૂપિયા 201, 1 રૂપિયા 201, 1 રૂપિયા 222, 23, 24, 25, 26, 27, 26, 31, 32, 33, 34, 35, 36, 37, 48,
22.
નહીં નહીં નહીં.
40 રૂપિયા, 40 40 ને તલવાર હિરલ 240.
240 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો.
કોનામાં 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 252, ધવલ ખાલી કર.
હા હા, ધવલના 52.
252 52 રૂપિયા, 252 52 રૂપિયા, 252 52 ને
હવ પછી તું તારે કબાલો પાછો દઈ દેવાનો. હા, આપણા
352 52 રૂપિયા, 352 53 54 55 56 57 58 60 61 62 63 64 65 66 67 78 69 70 રૂપિયા, 370 71 72 73 74 75 76 78 80, 280, 81, 82, 85, 60, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા,
આજ બ્રેક નથી હો બાપા, લાઈન તો તૂટી ગયેલા છો. 300.
હલો, હારું છે.
300 ને તળવા ઘાકે છે.
જોવો દાદા તમારે
300 રૂપિયા મિત્રો ભાવ છે, પૂરો 300 રૂપિયા ભાવ. જોઈ લો મિત્રો તમે ક્વોલિટી. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 300 રૂપિયા પૂરા.
હોય ને એને દઈ દે. બાબુ શંભુનો રાકેશાનો.
મિત્રો આ ડુંગળીના 490 રૂપિયા મિત્રો ભાવ છે. આપણે મિત્રો આની હરાજી નથી મિત્રો એવી, પણ તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 490 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે 490 રૂપિયા APMC Mahuva. અત્યારે હરાજી મિત્રો અત્યારે છે ને આપણે લાઈવ મિત્રો અત્યારે અહીંયા ચાલે છે. જોઈએ મિત્રો આજના બજાર ભાવ કેવા છે એમ. મિત્રો સુપર ક્વોલિટીનો મિત્રો સફેદ ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જોવો.
કેટલા મેકુ ભાઈ? બાપભાઈ છે કે
હાવ
બનાવો તો બે ભલા મને યાર.
પોઈન્ટ કરતા આપણે 65 લખો.
હા, ગુલતી નથી મારા ભાઈ, ગુલતીની શરત રહેવા દે તને હું
ભાઈ કેટલા મેકુ? 311, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 ને 11,
411 કરો.
અને એનો વહીવટ કરાલ જલ્દી ફટાફટ.
21, 421, 1 રૂપિયા, 421, 1 રૂપિયા, 421, 1 રૂપિયા, 421, 421, 1 રૂપિયા, 421, 21 ને છે કોઈ 421 21 ના
ગુલતી નો નીકળે મારા ભાઈ, 100 મહિના તો ખાસું અને સેવા કરી. હવે તું હાથ તો પાડ, ગુલતી છે નહીં એટલી બધી.
બોલે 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 ઉભો રહો.
ત્રણ વાર એસબી. આને 421 બંધ ખુલ્લા.
421 રૂપિયા મિત્રો ભાવ છે.
એસબી બંધ ખુલ્લા.
ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. આ રીતનો મિત્રો કંઈક APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે, 421 રૂપિયા ભાવ.
બંધ ખુલ્લા 421 રૂપિયા, 421 21 ને
ઉભો રહો, બોલે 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 ભાઈ.
હલવા જો પેલા. હાલો ભાઈ, સુપર માલ હાલો. હોય છે ભાઈ, 21 છે ભાઈ. 421, 1 રૂપિયા, 421, 1 રૂપિયા, 22, 423, 423, 23 રૂપિયા, 423, 23 રૂપિયા, 423, 23 રૂપિયા, 423, 24, 25, 425, 25 રૂપિયા, 425, 26, 31, 32, 51, 52,
બે એક જ વકલ છે ને? અલગ અલગ છે ને એક જ છે બે. આ એક જ છે બે. અલગ અલગ છે બાપા, અલગ અલગ છે.
52 રૂપિયા, 452, 52 રૂપિયા, 452, 52 રૂપિયા, 452, 452, 52 રૂપિયા, 452, 52 ને ત્રણ વાર.
બોલે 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 બોલે. કોણ બોલે?
31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 231, 31 ને 31 ખાલી કર ભાઈ, 31 બબ્બાઈ હા પાડે એટલે આવા ભલા, બાકી આગળ હાલે.
ગોળામાં આવશે હારું.
ઉગા છે ભાઈ. 200 રૂપિયા ત્રી કાઢ નાખો. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201 બબાઈ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20, 220, 20 રૂપિયા, 220 ને 21 કરો ભાઈ, 200, 221, 21 રૂપિયા, 221, 22 23 24 25 26 27 28, 28 રૂપિયા, 228 ને ત્રણ વાર
228 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, સફેદ ડુંગળી 228 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva.